સ્વામીશ્રીનો લાભ લઈ રહ્યા છીએ તે સોરઠની ભૂમિ એ Swaminarayan Sampraday સાથે શ્રીજી મહારાજના સમયથી સંકળાયેલી છે. ન કેવળ સંકળાયેલી છે, પરંતુ આપણા ઈષ્ટદેવ શ્રીજી મહારાજ અને તેઓની ગુણાતીત ગુરુ પરંપરાના અનેક પ્રેરક ચરિત્રોની સાક્ષી આ સોરઠની ભૂમિ છે. ભગવાન Swaminarayan નીલકંઠ વર્ણી વેશે આ પ્રદેશમાં પધાર્યા અને પોતાની કિશોર અવસ્થામાં જ એમણે આ સોરઠ પ્રદેશના અનેક ગામો અને નગરોને પાવન કર્યા. એ પછી પીપલાણા હોય, લોજ હોય, માંગરોળ હોય, આ તળ જુનાગઢ હોય, આ બધા જ સ્થળોએ મહારાજ એ વર્ણી વેશે પધાર્યા અને ત્યાર પછી ધર્મધુરા ધારણ કરીને પણ આ સોરઠ પંથકમાં એમનું વિશેષ વિચરણ રહ્યું. તો આ સોરઠની ભૂમિ એ શ્રીજી મહારાજની લીલા ભૂમિ કહેવાય. આ જે ભૂમિ છે એ જ ભૂમિ ઉપર એમને દીક્ષા આપવામાં આવી. આ જ ભૂમિ પર એમને ધર્મધુરા સોંપવામાં આવી. આ જ ભૂમિ પર શ્રીજી મહારાજની કરુણા એમના બે વરદાનો દ્વારા આપણા ઉપર વરસી. મહંત સ્વામી મહારાજે એક યુવકને પત્ર લખેલો, એની અંદર મહારાજના આ બે વરદાનનો ઉલ્લેખ કરી મહંત સ્વામી મહારાજ કહે છે કે આવા જે વરદાન આપણા માટે જેણે માગ્યા હોય એ આપણું અહિત કેવી રીતે કરી શકે? માટે કેવળ જો મહારાજે માગેલા બે વરદાનોનો જ આપણે વિચાર કરીએ તો પણ આપણને ક્યારેય સત્સંગ મૂકીને જવાનું મન ના થાય. મહારાજે પોતે માગેલા વરદાનમાં રામાનંદ સ્વામી પાસે શું યાચના કરી? તો મહારાજ કહે છે કે મારા આશ્રિતના પ્રારબ્ધની અંદર રામપાતર એટલે કે ભિક્ષા માગવાનું લખ્યું હોય, એ ભિક્ષા માગવાનું મને આવે, પરંતુ હરિભક્ત અન્ન વસ્ત્રે દુખી ના થાય. અને બીજું માગ્યું કે મારા આશ્રિતના પ્રારબ્ધની અંદર એક વીછીના ડંખની વેદના લખી હોય તો મને રૂવાડે રૂવાડે કરોડ કરોડ વીછીના ડંખની વેદના થાય, પણ હરિભક્ત દુખી ના થાય. એક શરીરમાં 3.5 કરોડ રૂવાડા હોય, હવે એક એક રૂવાડે કરોડ વીછી એનો ડંખ વાગે એટલે 3.5 કરોડ ગુણ્યા 1 કરોડ, તો કેટલી મોટી રકમ થઈ. એટલું દુઃખ મહારાજ કે હું વેઠી લઈશ, પણ મારો આશ્રિત દુઃખી ના થવો જોઈએ. હવે આવી કરુણા તો આ દુનિયામાં આપણા વિશે કોને હોય? ડૉક્ટર સ્વામી ઘણીવાર સમજાવે છે દ્રષ્ટાંત આપીને કે આ પૃથ્વી ઉપર અત્યારે લગભગ 8 અબજની વસ્તી છે, પણ એમાંથી એવા કેટલા નીકળે કે જે એમ કે કે ભાઈ તમે સામેવાળી વ્યક્તિને બરડાની અંદર એક સોટી મારવાના હો, એની જગ્યાએ મારા બરડામાં 100 સોટીઓ ઠપકારો, પણ આને આંગળી ન અડાડતા. તો આમાં 8 અબજમાંથી કેટલા નીકળ્યા આવા? કોઈ ન નીકળે એવું નથી કહેતા. પૃથ્વી ઉપર પુણ્ય પરવારી નથી ગયું, ઘણા એવા પરગજુ માણસો હોય. પણ હવે વિશેષ આગળ ચલાવો તર્ક, એવા કેટલા નીકળે કે જે એમ વિચારે કે ભાઈ સામેવાળી વ્યક્તિને તમે બરડામાં એક દંડો મારવાના હો, એની જગ્યાએ મારા બરડામાં 1000 સોટીઓ મારો, પણ આ સામેવાળાના હાથ ન અડાડતા. તો આમાં તો ઘણીવાર સગાવાલાની એ બાદ બાકી થઈ જાય. એ આપણને જ્ઞાન આપે ભાઈ એક દંડો ખાઈ લેજે ને પછી આયોડેક્સ ઘસી દઈશું, હળદર ભરી દઈશું ને, કારણ કે 1000 દંડા કોણ ખાવા તૈયાર થાય? ઘણીવાર આ રીતે માણસો આપણને મળતા કરતા પણ આવી બધી તૈયારી ન હોય. હમણાં કોરોનાનો સમય 2-1 વર્ષ પહેલાં પસાર થયો. હવે એમાં ઘણા બધા એવા હશે કે જેણે પોતાના સગાવાલા, પોતાના મિત્રો એને કોરોના થયા એના સમાચાર મળ્યા હોય, તેનો કોરોના મટી જાય એના માટે પ્રાર્થના કરી હશે. પણ કોઈએ એવી પ્રાર્થના કરી હશે કે આનો કોરોના મને આવે ને એ હાજો થાય, એવી કંઈ બાપ આપણે અભિષેક કરીએ નીલકંઠ વર્ણીને, પછી મહાપૂજા કરાવીએ કે ભાઈ આ જલ્દી સાજા થઈ જાય, પણ એનું કેન્સર આપણને આવે, એનો ટાઇફોઇડ આપણને આવે ને એ સાજો થાય, તો આવી તો પ્રાર્થના ભાગ્યે જ કોઈ કરે. તો શ્રીજી મહારાજે આ ભૂમિ ઉપર એવા વરદાન આપણી પાસે માગ્યા. તો આ એમની એ લીલા ભૂમિ છે કે આ સોરઠ પ્રદેશ, એની અંદર શ્રીજી મહારાજની આવી પ્રતિભા, એનો ઉઘાડ આપણને જોવા મળે છે. આ જુનાગઢની અંદર મહારાજ ભવ્ય નગર યાત્રા ઉપર બિરાજમાન હતા અને એક સાધારણ બાળક એની કાકડી એ મહારાજે ભર નગર યાત્રાની અંદર જમ્યા. તો આ કેવી પ્રકારને ભક્ત વત્સલનો ભાવ એ મહારાજના જીવનમાં હશે. તો આ સોરઠ પ્રદેશ એ શ્રીજી મહારાજના આવા અનેક લીલા ચરિત્રો, અને ન કેવળ લીલા ચરિત્રો પરંતુ એક એકની અંદરથી આવી પ્રેરણા એ આપણને પ્રાપ્ત થાય. અહીંયા જ્યારે ગિરનારની પર્વતમાળામાં નીલકંઠ વર્ણી વેશે મહારાજ પધાર્યા અને સદાવ્રતમાંથી ભોજન લઈ અને જમવા માટે બેઠા, અને ત્યાં જ કોઈક જમાત આવી અને એણે વર્ણીને ત્યાંથી ઊભા કર્યા કે યહાં નહીં, આગે જાઓ. એટલે નીલકંઠ વર્ણી થોડા આગળ જઈને જમવા બેઠા, તો ત્યાં વળી પાછું બીજું ટોળું આવ્યું, એણે કહ્યું અહીંયા નહીં, આગળ જાઓ. તે જુદી જુદી 17 જગ્યાથી નીલકંઠ વર્ણીને ઉઠાડ્યા. તેમ છતાં પણ મહારાજ પગ પછાડીને ચાલ્યા ના ગયા કે આપણે અહીંયા રહેવું જ નથી.
એમણે આપણી ઉપર એવી દયા કરી, આવા અપમાન સહન કરીને કે આ મુમુક્ષુઓના મારે કલ્યાણ કરવા છે. તો આપણને મહારાજે આ પ્રદેશ માટે એવી પ્રેરણા આપી છે કે સત્સંગમાં ગમે તેવા માન અપમાન થાય પણ આપણે આ સત્સંગ મૂકવો નહીં. તો આવી પ્રકારે સોરઠના સત્સંગીઓને અનેક પ્રકારના એમણે લાડ લડાવ્યા છે. એકવાર મહારાજ માણાવદરની અંદર પધારેલા અને ત્યાં આગળ આ રીતે બધા હરિભક્તોના સંઘ સાથે શ્રીજી મહારાજ પધાર્યા અને પછી માયારામ ભટ્ટ વગેરેને એમણે કહ્યું કે હવે અમે આગળ વિચરણમાં જઈએ છીએ તો તમે પણ અમારી ભેગા હાલો. ત્યારે માયારામ ભટ્ટ કે મહારાજ, અમારો તો આ બધો મોલ પાક્યો છે, હવે બધું લણીને પછી નીકળાય. તો મહારાજ કે અમે મદદ કરવા માંડીએ. તો શ્રીજી મહારાજ પોતે હરિભક્તના ખેતરની અંદર દાતરડું લઈ અને મોલ વાઢવા માટે બેઠા અને એમની ભેગા ગુણાતીતાનંદ સ્વામી પણ ખરા. તો કેવી સેવા હરિભક્તોની એમણે આ પ્રદેશની અંદર કરી છે. તો આવા મહારાજના અનેક ચરિત્રો આજ સોરઠ ભૂમિ ઉપર 500 પરમહંસો એક રાતની અંદર એમણે તૈયાર કર્યા. આજ સોરઠની ભૂમિ ઉપર શ્રીજી મહારાજની આરતીની રચના થઈ. તો આવી અનેક લીલાઓ એ મહારાજની અહીંયા સંકળાયેલી છે. અને ત્યાર પછી મહારાજે આપેલા આ સુખનો સ્રોત, સુખની સરવાણી એ ગુણાતીત પરંપરાએ પણ બરાબર વહેતી રાખી. મહારાજે જેમ આ સોરઠના હરિભક્તોને રાજી કર્યા તો એ જ રીતે શ્રીજી મહારાજ પોતાના સ્વરૂપ સમાન ગુણાતીત સંત એને આ સોરઠ પ્રદેશને ભેટ આપતા ગયા.
સંસ્થાના અમૃત મહોત્સવનો અંતિમ દિન યોગી જયંતિને સૌરભ ભરીને આવ્યો હોવાથી સ્વામીશ્રીએ પણ આજની સવારને ગુરુ ભક્તિના વિશિષ્ટ આંદોલનોથી ભરી દીધી. આજે તેઓએ મંદિર નીચેના રંગમંડપમાં આરસમાંથી નિર્મિત શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજના પૂર્ણ કદના શિલ્પોની સ્થાપના કરી. તેની આરતી ઉતાર્યા બાદ સ્વામીશ્રીએ શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજના સ્તુતિ અષ્ટકો તેમજ સ્વામી યોગીની રૂડી જોડલી, શાસ્ત્રીજી મહારાજનો સંગ, મેં તો ગ્રહી લીધું શરણું તથા યોગી આવો તે રંગ કીર્તનો સ્વ ઈચ્છાથી ગવડાવ્યા. સ્વયં પણ તેને ઝીલતા રહ્યા. તેઓ પાસે આજે પોતાના બે પ્રતાપી ગુરુઓની સાથે એકાકાર બની ગયા હોય તેમ અત્યંત ભાવ વિભોર જણાતા હતા. મૂર્તિ સ્થાપન વિધિ બાદ સ્વામીશ્રીએ નૂતન યજ્ઞ પુરુષ સભાગૃહનું ઉદ્ઘાટન કરતા જ બોચાસણમાં ભવ્ય સભા મંડપ બાંધવાનો શાસ્ત્રીજી મહારાજનો સંકલ્પ પૂર્ણ થયો. આ સભા મંડપના નિર્માણની ભૂમિ સંપાદિત કરવા માટે સ્વામીશ્રીએ ખૂબ જ પરિશ્રમ કરેલો. તેઓની આ તપશ્ચર્યા જ સભા મંડપના કાંગરે કાંગરે દેખાઈ રહી. સભાગૃહને કથા કલ્યાણના કાર્યક્રમો માટે ખુલ્લો મૂકી સ્વામીશ્રીએ સભા મંડપના કલાત્મક કાષ્ઠ સિંહાસનમાં ધામધામી મુક્ત તથા ગુરુ પરંપરાની પૂર્ણ કદની ઊભી તૈલ પ્રતિમાઓની પ્રતિષ્ઠા કરી. આમ પગલે પગલે નવા સોપાનો સર કરી સ્વામીશ્રીએ અમૃત મહોત્સવે બોચાસણના મંદિરની રોનક ફેરવી દીધી. તેઓને આ કાર્યને વધાવવા આજની ઉત્સવ સભા પણ ભરચક હતી. તેમાં મહંત સ્વામી યોગીજી મહારાજની સાચી ઉજવણી સમજાવતા કહ્યું, જયંતિ બે પ્રકારે ઉજવાય. એક તો મહાપુરુષો જતા રહે પછી તે થઈ ગયા તે રીતે, અને બીજી ગયા નથી જે એ રીતે ઉજવાય. આપણે તો પ્રમુખ સ્વામી પ્રત્યક્ષ છે એટલે યોગીજી મહારાજ છે જ, અને યોગી જયંતિ ચાલુ છે. અભાવ, અવગુણ, સ્વભાવ બધું છોડીને પ્રમુખ સ્વામીની આજ્ઞા, મરજી, ઈચ્છા પ્રમાણે કરવાનું છે. મહંત સ્વામીના મહિમાગાન બાદ અમૃત મહોત્સવના વિવિધ કાર્યક્રમોનું સમાપન કરતા સ્વામીશ્રી આશીર્વાદ પાઠવ્યા કે અમૃત મહોત્સવનો પ્રોગ્રામ સારી રીતે માણ્યો. શ્રીજી મહારાજે બીજા સંપ્રદાયોને ઝાંખા નથી પાડ્યા, પણ દરેકને પુષ્ટિકારક કાર્ય કર્યું. તેમ શાસ્ત્રીજી મહારાજે પણ ખંડન મંડનમાં પણ પડ્યા સિવાય સંસ્થા સ્થાપી દીધી. શાસ્ત્રીજી મહારાજે જેમ વન વિચરણ કર્યું તેમ શાસ્ત્રીજી મહારાજે વનવાસ લીધો હતો. તેમણે સુખ ઈચ્છ્યું જ નથી, કોઈ હરીફાઈથી કાર્ય નથી કર્યું. આ સંસ્થાથી જૂની સંસ્થાને કોઈ આંચ આવી નથી, ઉલટું કંઈક પ્રકાશ આવ્યો છે. એમના પછી યોગીજી મહારાજ એવા સમર્થ સંત થયા. એમના જીવનમાંથી પ્રેરણા મેળવીએ. આ અમૃતધારા સાથે જ સમાપન પામેલા અમૃત મહોત્સવથી ઉપાસનાના પાયા વિશેષ મજબૂત બન્યા. ઉત્સવ બાદ શિથિલ સંસ્થા સ્વાસ્થ્યને અનુલક્ષીને તબીબોએ સ્વામીશ્રીના વિચરણ પર રોક લગાવી દેતા બોચાસણમાં જ રહેલા સ્વામીશ્રી અહીં સવાર સાંજ કથા વાર્તામાં પધારતા અને સૌને દર્શનનું સુખ આપતા. ડોક્ટરોની સલાહ મુજબ તેઓ સાંજે ચાલવા પણ નીકળતા. ક્યારેક મંદિરના ખેતરમાં ચાલવા જાય તો ક્યારેક સ્ટેશન સુધી પહોંચે. આ વખતે કોકના ફળિયામાં કથા પણ કરતા આવે. મોટે ભાગે તેઓ સંધ્યા આરતીના દર્શન કરીને નીકળે અને શયન આરતી દરમિયાન પરત ફરે. તે વખતે સાથે થોડા સંતો, ભક્તો, બાળકો, યુવકો હોય તેઓ સાથે પુરાણા પ્રસંગોની વાતો કે હળવો વિનોદ ચાલતો રહે. ભક્તિ વિહારના કાર્યક્રમમાં સ્વામીશ્રી તારીખ 23 મેના રોજ મંદિરના જે ખેતરમાં ચાલવા ગયા ત્યાં શાસ્ત્રીજી મહારાજના સમકાલીન સંત ભક્તિવલ્લભ સ્વામીનો ઓટો હતો. તેથી તેઓ દર્શનનો લોભ રોકી ન શક્યા અને તે સ્મૃતિ સ્થાને જઈ પહોંચ્યા. પણ ત્યાં જ એક દુર્ઘટના ઘટી.